આજે પહેલી જુલાઈથી છ મોટા ફેરફારો અમલમાં આવ્યા છે, જેમાં ટ્રેનમાં મુસાફરી હવે મોંઘી બની છે, તો પાન કાર્ડ બનાવવા માટે આધાર કાર્ડ જરૂરી બન્યું છે. આજથી ઓગણીસ કિલોગ્રામ કોમર્શિયલ ગેસ સિલિન્ડર રૂપિયા અઠ્ઠાવન પોઈન્ટ પચાસ સસ્તો થયો છે. દિલ્હીમાં જેની કિંમત ઘટી અને સોળસો પાસઠ રૂપિયા થઈ ગઈ છે. પહેલાં તે સત્તરસો ત્રેવીસ પોઈન્ટ પચાસ રૂપિયામાં ઉપલબ્ધ હતો, તો મુંબઈમાં તે સોળસો સોળ રૂપિયા અને પચાસ પૈસામાં ઉપલબ્ધ છે, જે પહેલાં અઠ્ઠાવન રૂપિયા ઘટી અને સોળસો ચુમ્મોતેર પોઈન્ટ પચાસ રૂપિયામાં ઉપલબ્ધ હતું. Railway non A C mail express ટ્રેનોના ભાડામાં પ્રતિ કિલોમીટર એક પૈસાનો વધારો કર્યો છે, જ્યારે એસી ક્લાસ માટે પ્રતિ કિલોમીટર બે પૈસાનો વધારો કર્યો છે. એટલે કે જો તમે પાંચસો કિલોમીટરની મુસાફરી કરી રહ્યા છો તો તમારે નોન એસીમાં પાંચ રૂપિયા વધુ અને એસીમાં દસ રૂપિયા વધુ ચૂકવવા પડી શકે છે. તો બીજી તરફ એક હજાર કિલોમીટરની મુસાફરી માટે તમારે એસીમાં વીસ રૂપિયા વધુ અને નોન એસીમાં દસ રૂપિયા વધુ ચૂકવવા પડશે. હવે તત્કાલ ટિકિટ બુક કરાવતી વખતે મુસાફરોએ આધાર દ્વારા ડિજિટલ વેરિફિકેશન કરવું પડશે, એટલે કે તમારા આધારને આઈઆરસીટીસી અકાઉન્ટ સાથે લિંક કરવું પડશે. આધાર વેરીફાઈડ યુઝર્સને ટિકિટ બુકિંગ દરમિયાન ઓટીપી મળશે, જેને એન્ટર કરી અને તેઓ વેરિફિકેશન પૂર્ણ કરી શકશે અને ટિકિટ બુક કરાવી શકશે. તો તાત્કાલિક બુકિંગ વિન્ડો ખુલ્યાની પહેલી દસ મિનિટમાં જ ફક્ત તે મુસાફરોને જ ટિકિટ બુક કરવાની મંજૂરી આપવામાં આવશે જેમનું આઈઆરસીટીસી અકાઉન્ટ આધાર સાથે વેરીફાઈડ છે. તો આઈઆરસીટીસીના અધિકૃત એજન્ટો પણ વિન્ડો ખુલ્યાની પહેલી દસ મિનિટમાં જ ટિકિટ બુક કરી શકશે, જેનાથી દલાલો અને બોટ્સનો પ્રવેશ બંધ થઈ જશે. આ ફેરફારથી જરૂરિયાતમંદ અને સાચા મુસાફરોને કન્ફર્મ ટિકિટ મેળવવામાં મદદ મળશે, જેનાથી નકલી આઈડી, છેતરપિંડી કરનારા એજન્ટો અને બોટ્સનો ઉપયોગ કરી અને બુકિંગ ઉપર રોક લાગશે. તો સામાન્ય મુસાફરો માટે કન્ફર્મ ટિકિટ મેળવવાનું હવે સરળ બનશે. સરકારે પાન કાર્ડના નિયમોમાં પણ ફેરફાર કર્યા છે. પહેલી જુલાઈ બે હજાર પચીસથી પાન કાર્ડ માટે અરજી કરવા માટે આધાર કાર્ડ ફરજિયાત બની ગયું છે. જો તમારી પાસે આધાર નથી તો તમે પાન કાર્ડ મેળવી શકશો નહીં. સરકારનું કહેવું છે કે આનાથી કર ચોરી ઉપર રોક લાગશે. દસ મિનિટમાં જ હવે તમારું પાન કાર્ડ બની જશે. જેના સ્ટેપ ફોલો કરીએ તો સ્ટેપ વનમાં આવકવેરાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લો. સ્ટેપ ટુમાં અહીં નવું ઈ પાન મેળવોનો વિકલ્પ પસંદ કરો. સ્ટેપ થ્રીમાં આધાર નંબર દાખલ કરો. આ મોબાઈલ નંબર લિંક થયેલ હોવો જોઈએ. સ્ટેપ ચારમાં આધાર સાથે લિંક કરેલ ઓટીપી દાખલ કરી અને ચકાસો. સ્ટેપ પાંચમાં આધાર વિગતો સિસ્ટમમાં આપમેળે ભરવામાં આવશે. સબમિટ બટન ઉપર ક્લિક કરો. સ્ટેપ છમાં જો માહિતી સાચી હશે તો ઈ પાન કાર્ડ તરત જ જનરેટ થશે.
સ્ટેપ સાતમાં પાન નંબર અને અન્ય વિગતો એસએમએસ, મેલ દ્વારા મોકલવામાં આવશે. સ્ટેપ આઠમાં તમે વેબસાઇટ ઉપર આપેલી લિંક ઉપરથી તમારું ઈ પાન કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આ પ્રક્રિયા ખૂબ જ સરળ અને ઝડપી છે. સ્ટેપ નવ, કાર્ડ મેળવવા માટે તમારે એકસો સાત રૂપિયા ચૂકવવા પડશે. કાર્ડ આપવામાં પંદરથી ત્રીસ દિવસ લાગી શકે છે. તો એનપીસીઆઈએ પણ નવો નિયમ લાગુ કર્યો છે, જે હેઠળ યુપીઆઈ પેમેન્ટ કરતી સમયે યુઝરને માત્ર અલ્ટિમેટ બેનિફિશિયરી એટલે કે અસલી રિસીવરનું બેન્કિંગ નામ જ દેખાશે. ક્યુઆર કોડ અથવા એડિટ કરેલા નામ દેખાશે નહીં. આ નિયમ ત્રીસ જૂન સુધી બધા જ યુપીઆઈ એપ્સને લાગુ કરવાનું કહેવામાં આવ્યું હતું. આનો ફાયદો થશે કે ઓનલાઈન છેતરપિંડી અને ખોટા નંબર ઉપર પૈસા ટ્રાન્સફર કરવા જેવી બાબતોને રોકવામાં આવશે. જો તમે એમજી કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો હવે તમારા માટે વધુ પૈસા ચૂકવવા પડશે. જેએસડબલ્યુ એમજી મોટર ઇન્ડિયાએ તેની કારની કિંમતોમાં એક પોઈન્ટ પાંચ ટકા સુધીનો વધારો કરવાની જાહેરાત કરી છે. આ વધારો કંપનીના તમામ મોડેલ ઉપર અલગ અલગ હશે. કંપનીના કહેવા મુજબ કાચા માલ અને સંચાલન ખર્ચમાં વધારો થવાને કારણે કંપનીએ સાત મહિનામાં બીજી વખત આ નિર્ણય લીધો છે. અગાઉ પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી એમજીએ કારના ભાવમાં ત્રણ ટકા સુધીનો વધારો કર્યો હતો. તો આજથી નેવું કિલોગ્રામ કોમર્શિયલ ગેસ સિલિન્ડર અઠ્ઠાવન પોઈન્ટ પચાસ રૂપિયા સસ્તું થયું છે. તો આજે એટલે કે પહેલી જુલાઈએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. હાલમાં દિલ્હીમાં પેટ્રોલ ચોરાણું પોઈન્ટ બોતેર રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાઈ રહ્યું છે, જ્યારે ડીઝલ સિત્યાસી પોઈન્ટ બાસઠ રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાઈ રહ્યું છે. તેમજ મુંબઈમાં પેટ્રોલ એકસો ત્રણ પોઈન્ટ ચુમ્માલીસ રૂપિયા અને ડીઝલ નેવ્યાસી પોઈન્ટ સત્તાણું રૂપિયા પ્રતિ લીટરના ભાવે વેચાઈ રહ્યું છે.